સમાચારમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની બનાસકાંઠા જિલ્લા ચૂંટણી શાખા દ્વારા મતદાર જાગૃતિ અભિયાન તેજ કરાયું છે જેના ભાગરૂપે પાલનપુરના કલેક્ટર કચેરીના ગેટ પાસે વોલ પેઇન્ટિંગ કરવામાં આવી રહ્યું છે બેથી ચિત્રો થકી લોકોને મતદાન કરવા જાગૃત કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે જિલ્લામાં બે મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન ફરતી કરવામાં આવી છે જે ગામની ડેરી પંચાયત સહિત જાહેર સ્થળોએ જઈ મતદાન કેમ કરવું તેનું ઈવીએમ થકી પ્રેક્ટિકલ નોલેજ આપી રહ્યા છે બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં જ્યાં મતદાન ઓછું થયું હતું તે વિસ્તારોમાં મતદાન વધે તેના પ્રયાસો થઈ રહ્યા છે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદારોની જાગૃતિ માટે અત્યારે હાલ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આપણા જિલ્લામાં ચાલી રહી છે એમાંથી એક સારામાં સારી પ્રવૃત્તિ એ એવી છે કે મોબાઈલ ડેમોસ્ટ્રેશન વાન છે જે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર દ્વારા કમિશન દ્વારા તૈયાર કરવામાં આવી છે એ બે મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાર આપણા જિલ્લામાં અલગ અલગ વિધાનસભા મત વિસ્તારોમાં ફરી રહી છે અને જ્યાં વધારે લોકોનું ગેધરિંગ હોય જેમ કે ડેરી છે તો ડેરીએ દૂધ ભરાવા માટે મહિલાઓ આવતી હોય એ સિવાય અન્ય જગ્યાએ પંચાયતના સ્થળોએ આવા અલગ અલગ લોકેશન પર અને ખાસ કરીને જ્યાં બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં મતદાન ઓછું થયું છે અને એમાં ખાસ મહિલા મતદારોએ મતદાન ઓછું કર્યું છે એવા બધા સ્થળોને આપણે કવર કરી દીધા છે અને એ દરેક જગ્યાએ આપણી એ ડેમોન્સ્ટ્રેશન વાન ફરી રહી છે એમાં કઈ રીતે મતદાન કરવું કઈ રીતે મત આપી શકાય અને ફિઝિકલી જ્યાં ઈવીએમ સાથે લઈ જઈને આપણા માસ્ટર ટ્રેનર જેને મત કઈ રીતે આપવો એ સમજાવશે અને મત આપવાની ત્યાં પ્રેક્ટિસ પણ એ લોકો કરશે જે ડમી બેલેટ પેપર પર આપણે ત્યાં પ્રેક્ટિસ કરાવીએ છીએ આ સિવાય અત્રે આપણે દિવ્યાંગોની એક સંસ્થા છે જે મમતા મંદિર કરીને પાલનપુરમાં ત્યાં દિવ્યાંગોને આપણે એક કાર્યક્રમ કરીને દિવ્યાંગોને જેને બી એપિક કાર્ડ બાકી હોય મતદાર યાદીમાં નામ ના નોંધાયું હોય કે અન્ય કોઈ બાબતો હોય એ બધી બાબતો વિશે સમજ આપી અને કેમ્પ કરીને એમને મતદાર યાદીમાં લાવવા માટે પ્રયત્ન કર્યો છે એ સિવાય અલગ અલગ કેટેગરીમાં માનો કે થર્ડ જેન્ડર છે તો થર્ડ જેન્ડરનો એક અલગથી કેમ્પ કર્યો છે એ લોકોને મતદાર યાદીમાં લાવવા માટે પ્રયત્ન કર્યો છે અહીંયાની ફાઇન આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા સેવા સદનની બહાર એક સરસ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો કે જ્યાં એ વિદ્યાર્થીઓએ પોતાની કલા દ્વારા ચિત્રો બનાવીને વોલ પર મતદાનનું મહત્ત્વ અને મતદારોને જાગૃત કરવા માટેના અલગ અલગ ચિત્રો ત્યાં એમણે તૈયાર કર્યા છે